નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. સરગવાળા ગામનું ગૌરવ ભરવાડ સમાજના યુવાન આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત ફરતા ગ્રામજનો દ્વારા સ્વાગત કરાયું. ધોળકાના સરગવાળા ગામના ભરવાડ સમાજનો યુવાન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પરત ફરતા ગ્રામજનો દ્વારા સ્વાગત કરાયું. જગમાલભાઈ ભરવાડનો પુત્ર કાનાભાઈ દેશની સેવા માટે ભારતીય સેનામાં ભરતી થયો હતો. આર્મી ટ્રેનિંગ પૂર્ણ થતા વતન સરગવાળા પરત ફર્યો હતો. સરગવાળા ગામનું ગૌરવ દેશભક્ત સાથે પ્રકૃતિ પ્રેમી એવા કાનાભાઈ જગમાલભાઈ ભરવાડ સરગવાળા આવતા પ્રથમ પરિવાર સાથે મળી માતા પિતા અને વડીલોના આશીર્વાદ લીધા. ત્યારબાદ ગ્રામજનો દ્વારા કાનાભાઈનું ગામ લોકોને પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમની આરતી ઉતારી, પુષ્પહાર પહેરાવી સામાજિક કાર્યકર લાલજીભાઈ તથા ગામના આગેવાન માજી ડેલિગેટ સંબળ સંઘભાઈ સોલંકી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. Reporter Ramesh Solanki, Gujarat Secure News, Dholka.
જય હિન્દ, જય ભારત. મારું નામ કાનાભાઈ જગમાલભાઈ ભરવાડ છે. મારું મૂળ ગામ સરગવાળા છે. હું હાલમાં આર્મીની ટ્રેનિંગ સાત મહિના પૂર્ણ કરી મારા વતન પરત આવ્યો છું. અમે સાત મહિનાની સફળતાપૂર્વક ટ્રેનિંગ ખૂબ મહેનત કરી છે અને પૂર્ણ કરી છે. આજે અમે ગર્વ છે કે ટ્રેનિંગ પૂર્ણ કરી અમે વતન તરફ આવી ગયા છીએ. આ ટ્રેનિંગમાં ખૂબ મહેનત થઈ હતી, છતાં અમે મક્કમ રાખીને ટ્રેનિંગ પૂર્ણ કરી હતી. જય હિન્દ, જય ભારત.